તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 68 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. 9 તાલુકા એવા છે કે જ્યાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો. તો મોડાસામાં સૌથી વધુ 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. દાહોદમાં 2.5 ઇંચ અને ઉમરપાડામાં 2 ઇંચ ઉપરાંત ગોધરામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. વીરપુરમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો. ગરુડેશ્વર અને લુણાવાડામાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ગઈકાલથી જ ખાસ વરસાદી માહોલ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરત, તાપી છે ત્યાં જોવા મળી રહ્યો છે. ઉપરાંત દાહોદ જે છે ત્યાં પણ વરસાદ વરસ્યો. 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ગોધરામાં, વીરપુરમાં 1.5 ઇંચ અને 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો 24 કલાકમાં 68 તાલુકામાં વરસાદ. સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે.